મિસ્ટર ફિલ્મના કલાકારોએ પહેલા જાહેરમાં સ્ટંટ કર્યા અને હવે પોલીસ સમક્ષ હાજર થયા છે. જ્યાં ફિલ્મના પ્રમોશન માટે જાહેર રોડ પર બેફામ સ્ટંટ કરનાર કલાકારો હવે કાયદાકીય કાર્યવાહીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદના સાયન્સ સિટી રોડ પર મિસ્ટર ફિલ્મના કલાકારો દ્વારા સ્પોર્ટ્સ બાઇક પર ચાલુ બાઇકે ઊભા થઈને સ્ટંટ કરવામાં આવ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયોમાં અભિનેત્રી માનસી પારેખ, પીઢ કલાકાર ટીકુ તલસાણીયા અને પ્રેમ ગઢવી સહિતના કલાકારો જોવા મળ્યા હતા. ટ્રાફિક પોલીસે આ મામલે ગંભીરતા દાખવીને કાર્યવાહી હાથ ધરી છે અને વાહનના નંબરના આધારે એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આ ગુનો બીએનએસ 281 હેઠળ નોંધવામાં આવ્યો છે, જેમાં 6 મહિનાની સજા અથવા દંડની જોગવાઈ થઈ શકે છે. એટલું જ નહીં, કોર્ટ ગુનાની ગંભીરતા જોતા ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરી શકે છે અને પોલીસે સ્ટંટ કરનાર ત્રણ લોકોની ઓળખ પણ કરી છે, જેમાં કલાકાર ટીકુ તલસાણીયા, પ્રેમ ગઢવી અને બાઇક રાઇડર જેસલ જાડેજાનો સમાવેશ થાય છે. મોડી સાંજે આ બંને કલાકારો પોલીસ સમક્ષ નિવેદન લખાવવા માટે હાજર પણ રહ્યા હતા અને ફિલ્મ પ્રોડ્યુસર સંજય સોનીનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. આ કલાકારોને ટૂંક સમયમાં અટકાયત કરવામાં આવે તેવી માહિતી પણ સામે આવી રહી છે. જાહેર રોડ પર બેફામ સ્ટંટ કરવા એ માત્ર ગુનો નહીં, પણ અન્ય લોકોના જીવ જોખમમાં મૂકવા સમાન છે. કલાકારોએ કાયદાનું પાલન કરવું જ જોઈએ.